नमस्कार मेरे प्यारे दोस्तों, आप सबकी बहुत अच्छी सी 10th board की एग्ज़ाम्स की तैयारियां चल रही है और मुझे पता है कि आप सबको हिंदी विषय में थोड़ी सी यदि सहायता मिल जाए तो आप टॉपर बन सकते हैं। हाँ તો મિત્રો, હું આવી ગયો છું તમારા માટે હિન્દી વિષયની અંદર વ્યાકરણના બહુ બધા મિત્રોની કોમેન્ટ્સ અને ખાસ પર્સનલી પણ ઘણા બધા મારા એવા ખાસ વિદ્યાર્થીઓ છે કે જેઓને ટોપર બનવું છે, હિન્દી વિષય છે અને વ્યાકરણમાં ક્યાંક તકલીફ પડે છે. તો વ્યાકરણ વિષય લઈને હિન્દીના વિભાગ સીને કેવી રીતે લખવો એ વિષય તમારી સાથે આજે શેર કરવા માગું છું અને તમારી સામે એ પેપર વિથ આન્સર, હા, જવાબ સાથે આખે આખું પેપર રજૂ કરું છું. વિભાગ સી વ્યાકરણ વિભાગ. તો આપણે સૌ જોડાયેલા રહેજો અને છેલ્લે સુધી આ વિડીયોને જોવાનો છે. જો પહેલી વખત વિડીયો જુઓ છો તો સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો, ચેનલને લાઈક કરી અને તમારા મિત્રો સુધી શેર ચોક્કસ કરજો, જેથી કરીને બધાને જેને જેને સંસ્કૃતની જગ્યાએ હિન્દી વિષય રાખેલો છે એને આ પૂરેપૂરું જ્ઞાન મળે. તો શરૂ કરીએ છીએ દોસ્તો હિન્દીનું વ્યાકરણ વિભાગ 1, વિભાગ સી. 1 એટલે બેટા પેલું પેપર, હા, પછી બીજું, પછી ત્રીજું, પછી ચોથું, પછી પાંચમું. આવા હું તમારી સામે મેક્સિમમ હિન્દીના પેપરો પ્રેઝન્ટ કરીશ વ્યાકરણના ખાસ કરીને, કારણ કે વિભાગ એ અને બી તમે બહુ આસાનીથી કરી લેશો, ગદ્ય અને પદ્ય. પણ વિભાગ સી થોડીક મુશ્કેલીવાળો ખરો, એને પણ આપણે સોલ્વ કરીએ. અને વિભાગ ડીમાં પણ જો તમને જરૂર પડે તો હું એ પત્ર લેખનનું અને કહાની લેખનનો, નિબંધ લેખનનો પણ ગાઈડન્સ તમે જો કોમેન્ટ કરશો તો ચોક્કસ હું એનો પણ વિડીયો બનાવી દઈશ. ચલો તો આગળ વધીએ. નિમ્નલિખિત કહાવત કા અર્થ સ્પષ્ટ કીજીએ. લાતો કે ભૂત બાતોં સે નહીં માનતે. તો લાતો કે ભૂત આપણે સૌ જાણીએ છીએ, દુષ્ટ વ્યક્તિ કો સિર્ફ દંડ કી ભાષા હી સમજ મેં આતી હૈ. આપણે ખબર છે ને હિન્દીની અંદર બહુ ડાયલોગમાં લાતો કે ભૂત બાતોં સે નહીં માનતે, મારી નાખો એને, કાટ ડાલો, વો નહીં સમજને વાલા ઉસકો એક પેલું સીધી આંગળીથી ઘી ન નીકળે તો આંગળી વાંકી કરવી જોઈએ. આ બસ આ ગુજરાતીનું થોડું હિન્દી વર્ઝન, એમાં પણ થોડું વધારે સમજવાનું. દુષ્ટ વ્યક્તિ કો સિર્ફ દંડ કી ભાષા હી સમજ મેં આતી હે. તો તમારે અર્થ સ્પષ્ટ કરવાનો છે તો તમે એમાં આવી રીતે અર્થ સ્પષ્ટ કરી શકો છો. એના પછીનો પ્રશ્ન છે દોસ્તો, जिसके आने की तिथि निश्चित न हो શબ્દ સમૂહ કે લીએ એક શબ્દ. તમે સૌ જાણો છો, અતિથિ તુમ કબ જાઓગે. આપણે અત્યારે બધા એવી પ્રાર્થના કરતા હોઈએ છીએ, પણ ન તિથિ, જેની આવવાની તિથિ નક્કી હોતી નથી એને કહેવાશે અતિથિ. તિથિ એટલે સમય. પછી સૂર્ય અને અસ્ત, બે શબ્દો બહુ સહેલી સંધિ છે, પણ સંધિ છોડવું તમને સહેલી પડશે, સંધિ જોડવામાં થોડીક મુશ્કેલી થશે.
તો સંધિ છોડવાની હોય તો તમારે બે શબ્દો મુખ્ય શબ્દમાં ક્યાં ક્યાં આવેલા છે. જેમ કે ભાઈ અહીંયા સમાન સ્વરવાળી સંધિ છે, સૂર્યની અંદર રહેલો છે અ અને અસ્તનો અ, બંને મળીને બનાવે છે આ. તો સૂર્ય ની અંદરથી અ નીકળી ગયો અને વચ્ચે બન્યો આ અને અસ્ત એનો વધ્યો પાછળ સ્ત. તો હવે તમે સૂર્ય અડધો છે, એના પછી આ છે, તો તમે કરી શકો છો સૂર્યા. વ્યંજન અધૂરો છે, એના પછી સ્વર છે, તો વ્યંજન છે એને પૂર્ણ કરવા માટે સ્વર એની અંદર જોડાઈ જશે. તો સૂર્યા અને આ સ્તને ડાયરેક્ટ લઈ લ્યો એટલે સૂર્યાસ્ત તમારો જવાબ છે, તમને મળી જાય. આવી જ રીતે ઘણા બધા ઉદાહરણો. હજી એક તમને નાનકડું ઉદાહરણ આપી દઉં, જેમ કે ભાઈ દેવ વત્તા આલય. તો તમે અહીંયા બહુ સરસ મજાનો સંધિ, ચલો મને કોમેન્ટ કરી જણાવો જવાબ. પછી તમને એક બીજો શબ્દ આપું છું, ભોજન વત્તા અર્થ, અર્થમ કે અર્થ વોટ એવર. આનો પણ તમે નિયમ બનાવો, સેમ એક જ પેટર્ન, એક જ નિયમ એમાં લાગુ પડે છે અને એ જ તમારે અહીંયા લખવાનો છે, બરાબર છે? તો આ બે શબ્દોના ખાસ દોસ્તો હું તમારી પાસેથી જવાબની આશા રાખું છું, તમે ચોક્કસ લખશો. અચ્છા, તો ઘણું બધું ઉપર હોઈ ગયું. आजा आजा भाई, आराम से आराम से ऊपर जाइए, हमको बहुत अच्छे से मार्क लेने हैं अभी तो। ચલો સંધિ કો જોડીએ. હવે સંધિ જોડવાની છે તો વી વત્તા આકુલ કઈ રીતે નિયમ લાગુ પડે દોસ્તો, ખાસ યાદ રાખી લેજો. વી વની અંદર શું છે તો કે ઈ, અને આકુલનો શું છે આ. તમારે એ વસ્તુ ખાસ જોવાની છે કે ભાઈ પ્લસ, આ જે પ્લસની નિશાની છે એની આગળ અને એની પાછળ જે બે સ્વર છે એ સ્વર કે વ્યંજન વોટ એવર, પણ એમની વચ્ચે ક્યાંક નિયમો લાગે છે અને એના લીધે એ જે તે સંધિ બનતી હોય છે. તો અહીંયા નિયમ પ્રમાણે શું આવશે તો દોસ્તો ખાસ આ આઈએમપી નિયમ છે, યાદ રાખજો. ઈ પછી કોઈ પણ સ્વર હોય તો ઈની જગ્યાએ ય થાય. ઈ પછી કોઈ પણ સ્વર હોય તો ઈ પછી કોઈ પણ સ્વર. હવે આમાં એક વાત ખાસ યાદ રાખજો, ઈ પછી ઈ સિવાયનો, કારણ કે ઈ પછી ઈ હશે તો તમને ખબર છે કે તમે દીર્ઘ ઈ બનાવી દેશો, કવિ વત્તા ઈશ્વર, કવિશ્વર, બરાબર? પણ દેવી વત્તા ઈચ્છા, દેવી ઈચ્છા. પણ અહીંયા ઈ સિવાયનો કોઈ પણ સ્વર ઈ પછી હોય તો ઈની જગ્યાએ ય થાય. સિમ્પલ લોજિક સમજજો દોસ્તો, ઈની જગ્યાએ ય તો ય વત્તા આ, આને કંઈ નહીં થાય, પાછળ છે એને કંઈ નહીં થાય, પણ પાછળ સ્વર છે એટલા માટે આગળનો ઈ છે એની જગ્યાએ ય થઈ જશે. તો હવે બંનેને જોડો, ય અડધો થશે. યાદ રાખો, હંમેશા કોઈ પણ સ્વરની જગ્યાએ જ્યારે વ્યંજન થતો હોય ત્યારે હંમેશા અડધો જ થાય છે. એના પછી જે તે સ્વર હોવાના કારણે એ બંને શબ્દો, બંને અક્ષરો એક થઈ જતા હોય છે. પણ જ્યારે ડાયરેક્ટ સ્વરની જગ્યાએ વ્યંજન કરો છો તો ઈની જગ્યાએ ય. બીજો નિયમ એની જ સાથે, સેમ ટુ સેમ નિયમ, પણ ખાલી ઉ હોય તો ઉની જગ્યાએ વ થાય, ઉ સિવાયના સ્વર પરે હોય તો, એના પછી હોય તો, બરાબર? તો બે વસ્તુ સમજાણી. જેમ કે ઈ પછી કોઈ પણ ઈ સિવાયનો સ્વર હોય તો ય થઈ જાય. તો અહીંયા ઈ છે અને ઈ પછી અહીંયા સ્વરમાં આ છે, તો ઈ પછી સ્વર હોવાના કારણે અને ઈ સિવાયનો સ્વર છે તો ઈની જગ્યાએ ય થઈ ગયો. હવે વની અંદરથી ઈ નીકળી ગયો એટલે વ વત્તા ય અને વત્તા આકુલ. આકુલનો આ તો એમનેમ જ રહેશે, એને તો કંઈ થવાનું જ નથી. હવે જુઓ અહીંયા ય અડધો છે અને પાછળ સ્વર છે, તો ય પ્લસ આ બંને મળીને શું બની જશે? યા. તો તમારો જવાબ શું રહેશે દોસ્તો? આ વ ને પણ હવે જોડી દો એટલે બનશે વ્યાકુલ. સિમ્પલ. આ રીતે તમારે સરસ રીતે પ્લસની આગળ અને પાછળથી આ નિયમ બનાવવાનો છે. હવે ઉ વત્તા સ્વર બરાબર વ થાય એનો એક તમે ઉદાહરણ મને કોમેન્ટમાં જણાવો, જો તમને ખબર હોય તો. ચોક્કસ ખબર હશે, હું આશા રાખું જ છું. બહુ સારો એવો તમારી પાસે અભ્યાસ હશે અને તમે કરતા જ હશો, પણ થોડાક આપણે એના રિવિઝન મગજમાં જોઈએ તો ખરા, ઇન્સ્ટન્ટ આપણે ઉદાહરણ આવે છે કે કેમ, એ હું તમારી પાસેથી વેઇટ કરું છું. ચલો તો આગળ વધીએ દોસ્તો. નિમ્નલિખિત મુહાવરે કા અર્થ દેકર વાક્ય મેં પ્રયોગ કીજીએ. હવે અહીંયા પીઠ પર કાલ સવાર હોના, સિર પર મોત હોના. પીઠ પર કાલ સવાર હોના શું થશે દોસ્તો? સિર પર મોત હોના. दुश्मन के पीछे पड़ने से जैसे उसके सिर पे मौत सवार हो गई हो. એવી રીતે આ શબ્દ જે આવે ને વાક્યમાં, આ આવવું જોઈએ તમારા વાક્યમાં. હો, કઈ રીતે બનાવશો? સોચો સોચો. જંગલમાં જાઓ છો, અચાનક કોઈ હિંસક પ્રાણી પાછળ પડ્યું છે અને પછી તમે ભાગો છો, કેવું વાક્ય બનાવશો? શેર કે પીછે આ જાને સે માનો મેરે પીઠ પે કાલ સવાર હો ગયા હો. પછી ખબર છે ને, એને જ નિર્ણય લેવાનો છે, અબ ક્યાં કરે, બરાબર? તો એ રીતે તમે મસ્ત વાક્ય બનાવી શકો છો. ત્યારબાદ નિમ્નલિખિત શબ્દો કા વિરોધી શબ્દ લીખીએ. પુરાતન, નૂતન, ધનવાન, દરિદ્ર. સિમ્પલ. વિરોધી શબ્દની અંદર તમને સહેલું પડશે. પર્યાયવાચી થોડુંક તમને ડિફિકલ્ટ પડે, કારણ કે પર્યાયવાચી માટે તમારી પાસે બહુ સારું વાંચન હોવું જોઈએ. જેટલું વાંચન વધારે હશે દોસ્તો, એટલો તમને બેનિફિટ થશે પર્યાયવાચીમાં. તો મરુસ્થલ, મરુસ્થલ શબ્દ આઈએમપી છે, બહુ સારો. અનુપજાવ બંજર ભૂમિ. અનુપજાવ એટલે જેમાંથી કંઈ ઉપજ થતી જ નથી એવી બંજર ભૂમિ, બંજર જમીન. બંજારા બંજારા, ચલો દિલ મેરા દિલ મેરા. જ્યોતિ પ્રકાશ, જ્યોતિ એટલે પ્રકાશ.
એનો પર્યાયવાચી. એના પછી આગળનો શબ્દ પ્રશ્ન જોઈએ, શબ્દો કી ભાવવાચક સંજ્ઞા. દોસ્તો, ભાવવાચક સંજ્ઞા કરવા માટે શું કરવાનું રહેશે? ભાવવાચક સંજ્ઞા કરતા સમયે એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો કે જે દેખાતું નથી અનુભવી શકાય છે એને ભાવવાચક સંજ્ઞા કહેવાય. તો ભાવવાચક સંજ્ઞા આવશ્યક જરૂર છે, આવશ્યકતા, જરૂરિયાત, આવશ્યકતા. અમુક અમુક પ્રત્યે ઉદાસ વ્યક્તિ, પણ એની ઉદાસી એ બહારથી ઉદાસ દેખાઈ શકે, પણ ઉદાસી તો અનુભવી શકાય, એને તમે બહારથી જોઈ શકો નહીં, અનુભવવાનો વિષય છે. એમ આવશ્યકતા અને આવશ્યક આ રીતે ભેદ પાડો. થોડુંક વધારે સમજશો તો તમને સમજાઈ જશે. મીઠું અને મીઠાશ આ બેમાં ફરક છે. જે ફીલ થાય, મીઠાશ ફીલ થાય. ઘણાની વાણીમાં મીઠાશ હોય તો આપણને વાણીની મીઠાશ ફીલ થાય. હવે એ અનુભવવાનો વિષય છે કે આપણે થોડા ચાખવા જઈએ કે તું મીઠો મીઠો છે કે કેમ, તારા કોઈ અમુક માણસ નહીં આપણે કહેતા હોય કે આ માણસ તો બહુ મીઠો છે એમ, એટલે મીઠાશ એ તો એ ચાખવાથી ના ફીલ થાય કે અમે મીઠો છે કે નહીં, અનુભવવાથી થશે, બરાબર છે. તો એ ભાવવાચક સંજ્ઞા બનશે. ત્યાર પછીનો શબ્દ છે શબ્દો કી વિશેષણ સંજ્ઞા બનાએગી. વિશેષણ, વિશેષણ એટલે ખબર પડે ને દોસ્તો તમને, જ્યારે વિશેષ્યને લગાડવામાં આવે. સ્વર્ગ, સ્વર્ગ શબ્દનો વિશેષણ બનાવો તો જેમ કે પેલા નહીં આપણે અવસાન થઈ ગયું હોય તો એની પાછળ શબ્દ આપણે એની આગળ વિશેષણ લગાડીએ કે ભાઈ સ્વ એમ કરી અને પછી તમે કોઈ કંકોત્રીમાં વાંચ્યું હશે તમને ખબર હશે કે XYZ કોઈનું નામ લખેલું હોય છે, તો એ સ્વ પછી એ સ્વ શું છે? સ્વર્ગસ્થ, સ્વર્ગીય કે સ્વર્ગવાસી, સ્વર્ગમાં ગયેલા, મતલબ કે અવસાન પામેલા. તો વિશેષણ. અભિમાન જે કરતો હોય એવા વ્યક્તિને કહેવાય અભિમાની, રાવણ. તો રાવણને વિશેષણ આપ્યું ને આપણે અભિમાની. તો એવી રીતે વિશેષણ બનાવવાના છે. તો વિશેષણ આ બધા દોસ્તો છે ને બધા વાંચન કરો, અને આ બધા શબ્દોને જેટલા વાંચશો ને એટલા વધારે જલ્દી આવડશે તમને. કર્તૃવાચક સંજ્ઞા. કર્તૃવાચક એટલે શું? તો કે ભાઈ કર્તા. કર્તા કોણ હોય? તો કે ભાઈ જે ક્રિયા કરે છે એને કહેવાય કર્તા. તો ક્રિયા કરનાર, જો કે કલા જેને આવડતી હોય એને કહેવાય કલાકાર. અને વિશ્લેષણ, જે વિશ્લેષણ કરનારો હોય એને કહેવાય વિશ્લેષક. શિક્ષા આપનારો હોય એને કહેવાય શિક્ષક. મતલબ જે તે વ્યવસાય સાથે જોડાયેલો જે વ્યક્તિ છે એ વ્યક્તિની એ કર્તૃવાચક સંજ્ઞા બનશે, એ વ્યક્તિ પોતે, બરાબર. તો આવી રીતે કર્તૃવાચક સંજ્ઞા બનાવજો, તમને બહુ સહેલી પડશે. રમનાર, આપણે નહીં કહેતા ખેલાડી, જે ખેલ ખેલે છે એને કહેવાય ખેલાડી. નિમ્નલિખિત સમાસ કો પહચાનીએ. તો સમાસ કો પહેચાનીએ. ક્ષયગ્રસ્ત અને લખ્યું છે તત્પુરુષ, તો આપણે ક્ષયસે ગ્રસિત, ક્ષયસે ગ્રસ્ત, તૃતીય તત્પુરુષ. પણ તમારે માત્ર તત્પુરુષ લખવાનું છે, તૃતીય ચતુર્થી પંચમી કંઈ કરવાની જરૂર નથી. તો આ રીતે તમારો તત્પુરુષ સમાસ બને. અને ત્યારબાદ બને મહાવન. જે શબ્દમાં મહા લગાડેલું હોય છે તો એ મહા કર્મધારય, કારણ કે કર્મધારયનો નિયમ શું છે? વિશેષણ પ્લસ વિશેષ્ય. જ્યારે એ જ શબ્દ વન શું છે બેટા? આમાં વિશેષ્ય છે અને મહા શું છે? વિશેષણ છે. તો અહીંયા વિશેષ્ય અને વિશેષણનો જે બે શબ્દોની વચ્ચે વિશેષ્ય વિશેષણનો સંબંધ હોય એ બે શબ્દો પૂર્વ અને પર, આવા બે પ્રકારના શબ્દો. જો અહીંયા બે ભાગ પાડો, મહા અને વન, આને કહેવાય પૂર્વ અને આને કહેવાય પર. ઉત્તર પદ એટલે કે પરપદ મેઇન છે, તો પૂર્વપદ શું છે? ગૌણ છે, વિશેષણ છે. તો વિશેષણ ગૌણ હોય, વિશેષ્ય મુખ્ય હોય છે. તો એની અંદર વિશેષ્ય, આ જે પૂર્વપદ છે એ ઉત્તર પદનું વિશેષણ હોય, તો એ સમાસ કયો થઈ જશે? ઉત્તર પદ પ્રધાન કર્મધારય. ઉત્તર પદ પ્રધાન કર્મધારય સમાસ. અને તત્પુરુષમાં શું બનશે? સેમ ટુ સેમ તત્પુરુષનું આપણે હમણાં જ ઉદાહરણ જોયું તો કે ભાઈ તત્પુરુષની અંદર શું થશે કે બે શબ્દોની વચ્ચે કેનો સંબંધ હશે? વિભક્તિનો. હવે એના માટે તમને એ સાથે સાથ વિભક્તિઓના અર્થ ખબર હોય તો તમે આરામથી એ વિશેષ સોરી એ સમાસને કરી શકો છો. તો બે શબ્દોની વચ્ચે વિભક્તિનો સંબંધ હોય તત્પુરુષ સમાસ થશે દોસ્તો, અને બે શબ્દો વચ્ચે વિશેષણ વિશેષ્યનો સંબંધ હશે તો એ થશે કર્મધારય. તો આ રીતે તમારા 17 17 પ્રશ્નો જે તમારા ખાસ વ્યાકરણની અંદર આવવાના છે એને આપણે મેક્સિમમ પ્રેક્ટિસ કરતા રહીશું. તો જોડાયેલા રહેજો, મસ્ત રીતે તૈયારી કરો અને પૂરા માર્ક લઈ આવો એવી મારા તરફથી શુભકામનાઓ. અને જ્યાં પણ જરૂર પડે ત્યાં ચોક્કસ કોમેન્ટ કરો, જે પ્રશ્ન પૂછ્યા છે એ પણ કોમેન્ટ કરો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, ટાટા, બાય.